Hello and good morning. તો હવે જો આપણે જીમથી આવી ગયા હતા અને વાગી ગયા છે 8 અને આજ હતી બકરી ઈદની રજા છે, પણ પપ્પા બેઠા છે થોડાક ટેન્શનમાં. હિંડોળે હિંચકા ખાય છે બેઠા બેઠા. Good morning.
Good morning.
કેમ ટેન્શન બેન્શનમાં લાગો?
ટેન્શનમાં એવું છે કે આજ રજા છે, પણ અત્યારમાં કામનું લિસ્ટ આવી ગયું છે, એટલે ક્યાંથી શરૂઆત કરવી ને એ વિચારું છું. તો તું મને થોડીક મદદ કર તો આપણે શરૂઆત કરવી.
અને વાંધો, જો ગાડી આપણે બે સાફ કરી નાખવી અને ફળિયું તમે ધોઈ નાખો.
ના, આને પાણી પાવાનું, શું પડ્યું ધોઈ નાખવાનું.
એ તો પણ તમે પાઈ દો.
ના, એક કામ કરવી, એ બધું રવા દે, આપણે બે ભેગા થઈને જ બધું કામ કરવી, બરોબર?
તો જો મમ્મીએ ગેલેરીને એવું ધોઈ નાખ્યું અને પપ્પાની ફળિયું ધોશે. અને જે આ જો આજ ભીમ અગિયારસ છે, શું છે ભીમ અગિયારસનું?
ભીમ અગિયારસનું કાંઈ નથી હો ભાઈ, કેરીઓ રસ જ ખાવાનો, બાકી બીજું કઈ રમવા જવાનું નથી.
હશે હશે કાંઈક.
ના ના, આપણે નથી રમતા. તું નાનો હતો તાર રમતો, અત્યારે હવે જો ઊભો રે
તો ગાડીને એવું સાફ બાફ કરી નાખવી અને આ ફળિયું ને એવું પાણી પાણી પાઈ દેવી.
મહર્ષિ, જો આ ધનવેલના પાંદડા છે ને સૂકા, એ ઓલી ખોરી લઈએ, એટલે ત્યારે પાંદડા આપણે પાડી દઈએ, પછી આને બધાને પાણી પી દઈએ.
મળ્યું. હમ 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 હમ
એ પાણી પાવાનું પૂરું થાય પછી બે થઈને આપણે ગાડી અંદરથી બહુ બગડી છે, હું તને બતાવું હમણાં.
ગાડી.
તો એ પહેલાં પછી ગાડી ધોઈ નાખી, બરાબર?
ઓકે શેઠ.
એટલે બપોર સુધીનું કામ આવી ગયું.
બપોર સુધીનું નહીં, કલાકનું કામ છે.
તો આ બધું આ બાંધવાની આ લીલી નીટ ઉપરથી જો ખુલી જાય છે.
એ કલાક જ થાય.
પાકું?
પાકું.
અરે અરે, તારે તો ક્યાંથી શરૂઆત કરશું?
ધનવેલથી મની પ્લાન્ટ.
હા હા,
હાલો તાર.
આપણે ભાઈ ફળિયામાં જે છોડ છે એ બધાને પાણી પાવાથી શરૂઆત કરી દીધી છે. બધા છોડને પહેલાં પાણી પી દેવી, પછી મળવી. બોલવાનું થાય બોલજે. જો મિત્રો, છોડને પહેલાં પાણી પાવાનું ચાલુ કરી દીધું છે અને પછી બીજું કામ આપણે પછી કરવા નાખી, તો બ્લોગમાં બન્યા રહીજો.
આજ બહુ દિવસે હાથમાં આવ્યા છે, બહુ દિવસે મેળ આવ્યો છે કામ કરવાનો. નતર તો મહર્ષિ ને હું બે થઈને કરવી. રજા હોય તે દી અમારે મજા આવે. બગીચાનું કામ સાહેબના માથે આવે ને એટલે.
થોડું બળ પડે.
ના, બગીચાનો શોખ તમને છે તો એનો થોડોક રસ લે.
તમે મિત્રો કોમેન્ટ કરીને કહેજો, આ છોડ હોવા જોઈએ કે ના હોવા જોઈએ બગીચા ફળિયામાં? પછી બધા આમાં માટી વધારે પડી દીધી. કોને ત્યાં ભરી?
તમે ભરી હતી.
એ તો પાણી નાખશો ને એટલે અંદર જતું રહેશે ધીમે ધીમે ધીમે. ઓલું લઈને આમ છાંટવા માંડશે.
જો મિત્રો,
ઓલું તો ઝાડ મોટું થઈ ગયું એટલે એને કંઈ પાવાની જરૂર નથી.
વાહ વાહ.
મિત્રો, હવે આજે આપણે ધનવેલ છે ફળિયામાં, એ ધનવેલના ગરમીના કારણે પાન સુકાઈ ગયા છે એટલે ખરાબ દેખાય છે. તો બધાય પાન જે સુકાઈ ગયેલા છે એ સિવાય જે અમુક ધનવેલ સુકાઈ ગયેલી છે એ બધી આપણે કાપી નાખવી, એટલે પછી હતી એની સરસ લાગે. બધી કાપીને કટિંગ કરી નાખવી સુકાઈ ગયેલી. હમણાં ઘણા સમયથી કંઈ મેળ આવતો નહોતો, તો આજ બધું કામ કરી જ નાખવી, એટલે પછી હમણાં આપણે ઉપાધિ નહીં મિત્રો. તો કરી નાખવી કામ.
ફૂલ છોડનું કામ થઈ ગયું કમ્પ્લીટ, બધું વ્યવસ્થિત કરી નાખ્યું. હવે વારી છે ગાડીની. ગાડી બહુ બગડી છે અંદરથી. હું બ્લેક આવે ને, બ્લેક અંદરથી મેટ ને એવું બધું, એટલે એ બધું ભૂખરું થઈ જાય, એટલે એને પોલિશ કરવું પડે. તો અમુક થોડોક થોડોક સમય થાય એટલે અંદર પોલિશ કરતું રહેવું પડે, એટલે અંદર બધું પોલિશ ને એવું બધું કરવું પડે. સીટ કવર થોડા કાચા થઈ ગયા છે, તો અહીંયા બધા પોલિશ કરી દેવી. બહારથી તો કમ્પ્લીટ ગાડી છે, એટલે ગાડીને આપણે સાફ કરી નાખ્યું.
ધૂળ ધૂળ છે બધું.
આમાં શું શું છે આ બધું? કોથળો, ઓહો.
થમ્સઅપ, એવો થમ્સઅપ જિંદગી બને ઉત્તમ.
અને અંદર પણ મિત્રો ખૂબ ધૂળ છે. જો ઘણા સમયથી કંઈ સાફ કરી નથી ગાડી, એટલે અંદરથી સાફ કરવાની છે આપણે.
મિત્રો, તમે જોઈ શકો છો ધૂળની જમાવટ જામી ગઈ છે. અહીંયા દેખાડો મિત્રોને,
ઓહો, બહુ ધૂળ છે. તો કરી નાખવી અંદરથી સાફ ગાડીને. આગળ મહર્ષિ તે
અહીંયા બહુ ધૂળ છે મિત્રો, તમે જોઈ શકો છો.
એ પહેલાં આપણે ઝાપટી નાખવાની, તો કરી નાખવી સાફ.
મહર્ષિ, કેમ રહ્યું બટા?
જોરદાર.
જોરદાર. કેવી સફાઈ ચાલે છે?
ફૂલ પાકા પાય શાંતિ સાફ કરવી છે, બધું ચમકાવી છે.
પાક્કા પાયે? હમ. એવું આંટો મારવા જવાની છે ને ગાડી લઈ?
હા, વાતો કરો ખાલી
ખાલી સાફ જ કરવાની.
સાફ કરો, આટલું જ રાખ્યો.
હારી કરજે હો, આમ ટનાટન.
ટના ટના આપણું કામ તો ભાઈ. શું બધું સાફ કરી નાખ્યું છે. તો મિત્રો આપણે કરવી છે ગાડીને સાફ. અને આ જો સાફ કરવાનું બધું આવી કીટ આપે છે આ ટાટા મોટર્સવાળા. આમાં આ ડેશબોર્ડ પોલિશ છે, જે ડેશબોર્ડની સાઇન હોય ને, આ જો બધું બ્લેક આવે, આ બધી છે ને તડકાની કારણે આ બધી જે એની સાઇન હોય ને, જો આ બધું એ ઓછી થઈ જાય. તો આ ડેશબોર્ડ પોલિશ છે ને, એનાથી પોલિશ કરવી પડે થોડું ટૂંક ટૂંક સમયમાં તમે પોલિશ કરો ને, એટલે એનાથી શું થાય કે તમારું ડેશબોર્ડને જે તડકાને કારણે લો લાઇટમાં થોડુંક આછું દેખાતું હોય ને, એ સાઇન મારે અને જેનાથી ગાડી સારી દેખાય. એના ઘણા બધા છે. એક આ પ્રીમિયમ કાંઈક છે, પ્રીમિયમ લિક્વિડ વોશ છે ને વેક્સ છે. આ એ જ છે, આ એ પ્રકારનું જ આવે, પણ આનાથી થોડુંક શું વધારે સારું થાપ થાય એમ. અને આ વિન્ડશીલ્ડનું છે, આ જે કાચની હજી આ બાજુમાં આપણે પાછળ જોવાના કાચ આવે ને, એને સાફ કરી શકો, જેનાથી વધારે થોડા ક્લીન થાય. તો આખી આ પ્રકારની કીટ આપે છે ટાટાવાળા. આ બીજી લેવા જાઓ થોડીક મોંઘી આવે, ત્યાં જ મળી રહે આપણને ટાટાના શોરૂમમાં, અને સારું આવે છે. આ જો આનાથી શું કહેવાય, બધી ડેશબોર્ડ રહ્યું ને એ કમ્પ્લીટ થઈ જાય. જો સાઈન જ મારે, ગાડીનું લુક વધારી દેવો ભાઈ. જો આ બધી હજી બાકી છે, આપણે અહીંયા ઉપર ઉપર ખાલી લગાડ્યું છે, તો બીજી આપણે લગાડી દેવી.
કેટલે પહોંચ્યું કામ તમારે?
વાહ ભાઈ વાહ.
એ મહર્ષિને અંદર લગાવી દીધો કામ સફાઈ કરવા. અને આપણે આ જે પગમાં મૂકવાના જે પગિયા આવે એમાં ખૂબ ધૂળ હતી, એટલે એને બ્રશ મારવું પડે એવું છે. તો આપણે હવે એને સાફ કરવી છે. તો હવે ટૂંકમાં પૂરું થવાની તૈયારીમાં છે. તમારે તો ખાલી બે ઊંટ છે, આ બધું અમારે કરવાનું હે?
નહીં બેવરી.
હવે તમને બેહાડવામાં નહીં આવે ગાડીમાં, કેમ કે આ હવે તૈયારીમાં જ છે.
હા.
બરોબર.
હા.
જમવાનું કેમ થાય છે?
હા.
આજ ભૂખ લાગશે જાગી હો.
તમે જમવાનું બનાવતા નથી તો અમે કામ જ કરવી છીએ.
વાહ ભાઈ વાહ, બસ પૂરું જ છે હવે. ઓકે, ચલો મિત્રો, કલાક દોઢ કલાક થઈ પણ એ ગાડી સાફ કરી નાખી છે. આ બધું બગીચાનું ઓલું સાફ કરી નાખ્યું. આ લીલી નેટ બાંધવાની બાકી રહી ગઈ, પણ હવે મહર્ષિ કે કાલે વાત. તો બાકી બધું એકદમ રેડી થઈ ગયું. હવે નાવા ધોવાનું બાકી છે, તો નહીં ધોઈ લઉં, પછી મળું મિત્રો.
મિત્રો, તો વાગી ગયા હતા 12 અને આજ સવારનું બહુ કામ કર્યું હતું, તો આપણને લાગી હતી ભૂખ. તો મમ્મી આપણી માટે બનાવ્યું રાજમા ચાવલ, રોટલી ને કેરી ને મઠ્ઠો ને છાશ ને. પપ્પા જો બેહી ગયા છે, ભૂખ લાગી છે ભાઈ એમને કામ કરી કરીને. તો પપ્પા બેહી ગયા જમીન, હવે તમને મળવી જમીન આપણે.
જમવાનું પતી ગયું. મહર્ષિનીના પપ્પા જમીને સૂઈ ગયા. આપણું કામ જુઓ, આજે મારે પણ બહુ જ કામ પહોંચ્યું. જો કપડાં, કેટલા બધા કપડાં છે. મશીન ના હોત તો આપણું શું થાત? મશીનના લીધે થોડો પોરો પણ મળી જાય છે. અને હજુ તો આપણે વાસણ પણ ઘસવાના છે. જો આપણે તો 2 વાગશે નવરા થતા. આજે કામ બહુ મોડું ઊંધી પહોંચ્યું છે.
હેલો મિત્રો, વાગી ગયા 5:30 અને આપણા મિત્રનો ફોન આવ્યો હતો. તો હવે આપણે જઈએ છીએ બહાર બેસવા આપણી મૂળ જગ્યાએ. તો નીકળી ગયા છીએ બેસવા, રામપ્યારી કાઢી લીધી છે આપણી. અને મિત્રો, રોજ આ ટાઈમે પવન બહુ નીકળે, વાવાઝોડા જેવું થઈ જાય છે. આજે એટલો જ પવન છે અને આગાહી આપે છે, પણ શી ખબર અમને ભૂલી જાય છે. વરસાદ કંઈ આવતો નથી, ખાલી પવન જ આવે. જો બહુ પવન છે, ઠંડુ થઈ જાય છે પણ પવન વધારે હોય છે. તો મિત્રો નીકળવી બેસવા, ત્યાં જઈને મળું તમને.